સમાચારમાં આગળ વાત કરીએ તો મહિલાઓએ 1500 ઉપર દીવાથી કાલિકા માનું મુખારવિંદ બનાવ્યું છે. જી હા, નવરાત્રીનો મહાપર્વ એટલે મા જગદંબાના સ્વરૂપોની આરાધના, ભક્તિ અને શક્તિનો પર્વ. 9 દિવસ માતા જગદંબાની આરાધના કરાય છે ત્યારે સાતમા નોરતે માતા કાલરાત્રિની પૂજા અર્ચના કરાય છે. ત્યારે અમદાવાદના સાયન્સ સિટી સર્કલ ખાતે આવેલા અર્થ એરોમાં સોસાયટી ખાતે સાતમા નોરતે દીવડાઓ દ્વારા મા કાલિકાનું મુખારવિંદ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને સોસાયટીની 30થી વધુ મહિલાઓએ સતત 2 દિવસની અથાગ તૈયારીઓ બાદ સતત 3 કલાકની મહેનતે 1508 ઝગમગતા દીવડાઓથી આશરે 15 ફૂટનું માતા કાલિકાનું મુખારવિંદ બનાવ્યું હતું.
મનીષ બાળાશંકર દવે, અર્થ અરોમા સોસાયટીનો સભ્ય, જે અમારી નવરાત્રિનું આયોજન કર્યું છે, જેની અંદર આસો સુદ સાતમના દિવસે જે નવરાત્રિ હતી એના દિવસે અમે મહારંગોળીનું આયોજન કરેલું, જેમાં 1500 દીવડા સાથે સોસાયટીની દરેક મહિલાઓએ ભાગ લઈ અને બહુ જ સરસ મજાનું રંગોળી બનાવી, જે માતાજીનું મુખારવિંદ બનાવ્યું છે અને જે ખૂબ જ સરસ રીતે થયું છે આયોજન. દીવા પ્રગટાવી અને જેનો સમય અમારે સાંજે 4 વાગ્યાથી દરેક મહિલાઓ કાર્યાલયમાં લાગી ગઈ હતી અને જેને 7 વાગે પૂર્ણ કરી અને 8 વાગે આરતી કરી અને લગભગ 10:30 સુધી માતાજીનો મુખારવિંદ એકદમ સરસ ઝગમગતો રહ્યો હતો, જેની બહુ જ બધાને લાભ મળ્યો અને બહુ જ આનંદથી બધા સોસાયટીના સભ્યોએ, દરેક જગ્યા સભ્યોને બહુ જ આનંદથી અને માતાજીના ભક્તિમાં લીન થઈ અને બધાને જય જયકાર કર્યો.
Manilal, Earth Aroma Society, Sola, Science City Circle પાસે, અમદાવાદ. અમારી માતાજીની મુખારવિંદ મૂર્તિ અમે જે દીવડાના રંગોળીથી બનાવેલ, જે સાતમ તારીખ 21/3/2023 શનિવારના રોજ, જેનો બનાવવામાં સમય લાગેલ 4:30થી 7 વાગ્યા સુધીનો. એમાં સહયોગ મળેલ મહિલાઓ 30 સંખ્યા અને બાળકોની 10 સંખ્યા સાથે અમે દીવડાની રંગોળી બનાવેલ અને 1508 દીવડાની રંગોળી બનાવેલ છે અને એનો સમય 4:30થી 7 વાગ્યાનો લાગેલ છે. અને દીવડા પ્રગટાવી અમે આરતીનો સમય દીવડાનો રંગોળીનો 9:30થી 10 વાગ્યા સુધી રહેલ છે ચાલુ.